હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ મહાદેવ, જય સ્વામિનારાયણ. મનુષ્ય માત્ર એ યજુર્વેદની અંદર શાસ્ત્ર લખેલું હોય કે આખું યજ્ઞથી ભરેલું. મનુષ્ય જીવન દરમિયાન જેટલા શ્વાસ લે એના માટે ઓક્સિજન માટે ઘીની આહુતિ આપી મનુષ્ય માત્ર એ દરરોજ યજ્ઞ કરવો. યજુર્વેદની અંદર વાત લખેલી છે કે આખું યજ્ઞથી નથી ભરેલું. તો મનુષ્ય માત્ર એ શિવ હોમાત્મક યજ્ઞ છે, ગાયત્રી યજ્ઞ છે, જે કોઈ આવડે તે 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ આહુતિ આપવી. અને વૈજ્ઞાનિક કારણ મુજબ 10 ગ્રામ ઘી હોમવાથી 1 ટન ઓક્સિજન ઉત્પન્ન થાય. તો આપણે તો કોરોનામાં બધાને ખ્યાલ પડી ગયો કે ઓક્સિજન માટે કેવી દોડાધામ હતી. તો આપણા માટે જ વિચારવાનું હોય તો મનુષ્ય માત્ર એ દરરોજ યજ્ઞ કરવો જોઈએ અને ઓક્સિજનની રાષ્ટ્રને આપણે સમર્પિત કરવો જોઈએ. હર હર મહાદેવ, હર હર ગંગે. ઓમ ભાસ્કરાય વિદ્મહે મધુરિકરાય ચ ધીમહિ તન્નો આદિત્ય પ્રચોદયાत् નમઃ. ઓમ સ્વાહા. ઓમ ભાસ્કરાય વિદ્મહે મધુરિકરાય ચ ધીમહિ તન્નો આદિત્ય પ્રચોદયાत् નમઃ. ઓમ સ્વાહા. ઓમ ગંગણપતે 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 નમઃ. ઓમ સ્વાહા. ઓમ સિદ્ધિબુદ્ધિ મહાગણપતે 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 નમઃ. ઓમ સ્વાહા. ઓમ શ્રી શિવે નમઃ. ઓમ સ્વાહા. ઓમ શ્રી શિવે નમઃ. ઓમ સ્વાહા. ઓમ શ્રી શિવાદેવી નમઃ. ઓમ સ્વાહા. ઓમ શ્રી શિવાદેવી નમઃ. ઓમ સ્વાહા. ઓમ શ્રી વિષ્ણવે નમઃ. ઓમ સ્વાહા. ઓમ શ્રી વિષ્ણવે નમઃ. ઓમ સ્વાહા. ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ. ઓમ સ્વાહા. ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ. ઓમ સ્વાહા. ઓમ હ્રીં રુદ્રાય નમઃ. ઓમ સ્વાહા. ઓમ હ્રીં રુદ્રાય નમઃ. ઓમ સ્વાહા. ઓમ હ્રીં રુદ્રાણીય નમઃ. ઓમ સ્વાહા. ઓમ હ્રીં રુદ્રાણીય નમઃ. ઓમ સ્વાહા. ઓમ હ્રીં બ્રહ્મણે નમઃ. ઓમ સ્વાહા. ઓમ હ્રીં બ્રહ્મણે નમઃ. ઓમ સ્વાહા. ઓમ હ્રીં બ્રહ્માણીય નમઃ. ઓમ સ્વાહા. ઓમ હ્રીં બ્રહ્માણીય નમઃ. ઓમ સ્વાહા. ઓમ સરસ્વતી નમઃ. ઓમ સ્વાહા. ઓમ સરસ્વતી નમઃ. ઓમ સ્વાહા. ઓમ સરસ્વતી નમઃ. ઓમ સ્વાહા. ઓમ બૃહસ્પતિ નમઃ. ઓમ સ્વાહા. ઓમ બૃહસ્પતિ નમઃ. ઓમ સ્વાહા. ઓમ ઇન્દ્રાય નમઃ. ઓમ સ્વાહા. ઓમ ઇન્દ્રાય નમઃ. ઓમ સ્વાહા. ઓમ ઇન્દ્રાણીય નમઃ. ઓમ સ્વાહા. ઓમ ઇન્દ્રાણીય નમઃ. ઓમ સ્વાહા. ઓમ ઇન્દ્રાણીય નમઃ. ઓમ સ્વાહા. ઓમ વરુણે નમઃ. ઓમ સ્વાહા. ઓમ વરુણે નમઃ. ઓમ સ્વાહા. ઓમ વાયવે નમઃ. ઓમ સ્વાહા.